કઠલાલ સત્વ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે ખોપડીના ભાગનું સફળ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. મળતી વિગત અનુસાર સોહમકુમાર જગદીશભાઈ પરમાર, ઉંમર વરસ 10, ગામ આંદ્રોલી, જેઓને રમતા રમતા પડી જવાથી માથાના ભાગે પથ્થર વાગતા ખોપરીનો ભાગ મગજ ઉપર અડી ગયો. જેમના સગા દ્વારા અલગ અલગ ચાર હોસ્પિટલમાં બાળકને લઈ જવામાં આવ્યા, પરંતુ કોઈ જગ્યાએ સફળ નિદાન થયું ન હતું. પરંતુ સત્વ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે સફળતાપૂર્વક ઓપરેશન કરવામાં આવ્યું. સમગ્ર હોસ્પિટલ સ્ટાફ દ્વારા ખૂબ જ મહેનત કરી આ કાર્યને પાર પાડવામાં આવ્યું હતું, જે બદલ દર્દીના સગા દ્વારા હોસ્પિટલનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
જી બેન, આપનું નામ શું છે અને આ અહીંયા વિગત સમજાવો.
ડૉક્ટર હેતવી પટેલ.
હા.
આ છોકરો રાત્રે 11 વાગે એડમિટ થયો હતો, ત્યારે એની કન્ડિશન થોડી તકલીફવાળું હતું, જેમાં અમે અમારા અલ્કેશ સરની ટીમ અને અમે મળી અને ઓપરેશન એ બધું કરી અને એનો જીવ બચાવ્યો છે.
હા.
અત્યારે એમની તબિયત એકદમ સરસ છે અને સરસ.
ખોપરીમાં.
જે ખોપરીમાં એમને એક ડિપ્રેસ ફ્રેક્ચર હતું, જેમાં એમના જે ખોપરીનો ભાગ હોય ને એ મગજમાં ઘૂસી ગયો હતો, જેનું ઓપરેશન અમે કરી અને એમાં જે કચરો અને બધું અંદર બેસી ગયું હતું એને દૂર કરી અને આ સારવાર કરી છે.
હા.
હા, બોલો.
બેન, તમારું નામ શું અને તમારું ગામ કયું?
મારું નામ મંજુલાબેન, હું આત્રોલી ગામની છું.
હા, આ તમારે શું થાય?
મારો છોકરો થાય.
હા, એટલે શું થયું હતું હવે?
આ છોકરાએ, કોઈક છોકરાએ પથ્થર માર્યો હતો, તે વાગી ગયો.
હા.
તે અમે બે ત્રણ દવાખાનામાં ગયા, પણ કંઈ આ સારવાર ના કરી અને સત્વ હોસ્પિટલમાં આવ્યા અમે.
હમ. હમ. હા. હા.
તે એમને સારી દવા કરી, મારા છોકરાને અને જીવ બચાવી લીધો.
બરાબર. હમ.
ખોપરીનું વાગ્યું હતું.
અચ્છા, આ દવાખાનામાં તમને કેવું લાગ્યું સારવાર?
હા. સારું લાગ્યું અમને, સારી સારવાર મળી અમને. હા.
અચ્છા, આ દવાખાનાથી જે તમને સારવાર મળી એનાથી તમે સંતોષ છો?
સંતોષ છીએ સાહેબ, સારી દવા કરી અમારા છોકરાને.
બરાબર. અત્યારે છોકરાની તબિયત?
સારી છે.
અચ્છા, બીજું તમે કંઈ કહેવા માગો છો આ બધા જનતાને?
હા. હા.
હા.
હા, કે સત્વ હોસ્પિટલ સારી છે, સારી સેવા થાય છે આ દવાખાનામાં.
રિપોર્ટર મનોજ સોલંકી, કઠલાલ.